પણ તારા જ ને હવે હું ગાડી ચલાવતો ને એટલે બાજુમાં બેવાનું જ નહીં હું પણ તમે વાત ના કરશો મારા તમારા જોડે કઈ વાત નહીં કરવી અવાજ પછી ગાડીમાં આવવું હોય ને તો બોલ્યા વગર બે તો જ આવવાનું આ તો બોલવાનું હોય ને તાર બોલશે ને એમ નેમ બક બક કરશે મને તો તમારું ડ્રાઇવિંગ જ નહીં ગમતું મને તો તમારા બાજુમાં બેસતાય બીક લાગે છે આ પેલા કાકા રહી ગયા નહીં તો તમે તો ઉડાડી મુકતા ઉડી ગયા કાકા અલ્યા ભાઈ હું દરરોજ ગાડી ચલાવું છું શું મને નહીં દેખાતું હોય એક મિનિટ બંધ પેલો થાંભલો જોજો પેલી રિક્ષા જોજો પેલી ગાડી જોજો એટલે તારો બાપો આંધળો છે બસ વધારે પડતું ના બોલશો શું વધારે પડતું ના બોલશો અને બાકી રહી જતું હોય ને ગાડી ધીમે ચલાવો ને ગાડી ધીમે ચલાવો ને અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો મેં તો થાંભલો જોયો તો પણ તમે મને બોલવાની ના પાડી હતી એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ આ તો સારું થયું કે થાંભલો હતો બાકી કૂવો જ ને તો કૂવા ભેગો થઈ જાય સાંભળો છો આજ સાંજે મને પકોડી ખાવા લઈ જજો બે દર રોજને જેતેને પકોડી દેખાય છે તમને રોજ વડાપાઉં દાબેલી ન દેખાતું તો હું એમ જ કહું છું વડાપાઉં દાબેલી ને એવું ખાને દરરોજ સુ પકોડું ખાવાનું તમાર મન આજ સાંજે પકોડી ખાવા લઈ જવાની છે કે નહીં નહીતર હું જમવાનું નહીં બનાવું જમવાનું ને શું લેવા દેવા બસ ના રાંધવાના બાના બનાવું છું ના રાંધવાના બાના એટલે સવાર સાંજ કોણ જમવાનું બનાવે છે આખો દિવસ ઘરનું કામ કોણ કરે છે